સંઘ પ્રદેશ દમણ નગરપાલિકા દ્વારા આખરે નાની દમણ શાકભાજી માર્કેટ પાસે ટોયલેટ બાથરૂમની સુવિધા ઊભી કરવામાં આવી છે. છેલ્લા ઘણા વર્ષોથી નાની દમણ શાકભાજી માર્કેટ પાસે ટોયલેટના અભાવના કારણે આ વિસ્તારના દુકાનદારો, વેપારી ભાઈઓ તથા શાકભાજી માર્કેટમાં ખરીદી અર્થે આવતા લોકોને ટોયલેટના અભાવે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો. આ સાથે જ અમુક લોકો ખૂણે ખાંચરે ગમે ત્યાં ખુલ્લામાં જ શૌચક્રિયા કરતા ગંદકીના ઉપદ્રવની સાથે સ્વચ્છતાનો પણ છેદ ઉડી રહ્યો હતો. આ બાબતે અનેકવાર આ વિસ્તારના વેપારી ભાઈઓ અને દુકાનદારોએ નગરપાલિકાને ટોયલેટ બનાવી આપવાની માંગ કરી હતી, પરંતુ જગ્યાના અભાવે આ ટોયલેટનું કામ ખોરંભે ચડી જવા પામ્યું હતું. આખરે વર્ષો વીતી ગયા બાદ વેપારી ભાઈઓની રજૂઆત ફળતા દમણ નગરપાલિકા દ્વારા શાકભાજી માર્કેટ પાસે આવેલ મોડર્ન સ્કૂલ નજીક નવા અત્યાધુનિક યુઝ એન્ડ પે ટોયલેટની સુવિધા ઊભી કરવામાં આવી છે, જ્યાં આજરોજ નવા ટોયલેટ અને બાથરૂમનું ઉદ્ઘાટન નગરપાલિકા પ્રમુખ અસ્ફી દમણિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના ઉપપ્રમુખ સહિત દુકાનદારો અને વેપારી ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. નવું ટોયલેટ બની જતાં આ વિસ્તારના વેપારી ભાઈઓ અને દુકાનદારોની સાથે ખરીદી કરવા આવતા ગ્રાહકોને મોટી રાહત થઈ જવા પામી છે.
यहाँ पे टॉयलेट दिक्कत होती है, प्रॉब्लम होता था, तो आज यहाँ पे हमने दमन नगर पालिका में बहुत दिनों से मार्केट एरिया में, बस स्टैंड पे, टैक्सी स्टैंड पे और जो हमारा फिश मार्केट है वहाँ पे समस्या हुआ करती थी। कहते थे कि टॉयलेट नहीं है, कहाँ जाएंगे पब्लिक ऐसे करके। तो हमने आज मॉडल स्कूल के आगे मार्केट में हमारी जो New India Construction and Maintenance Agency है, उन्होंने ये टॉयलेट बनाया है अंडर सी एस आर scheme और नगर पालिका में ये टॉयलेट बना है। मैं धन्यवाद करता हूँ हमारे चीफ ऑफिसर को और ख़ास करके हमारे माननीय श्री प्रशासन प्रफुल्ल पटेल जी का भी कि ये सौगात दी है। और आने वाले दिनों में ये जो एरिया है छपली छपली सेरी से लेके बस स्टैंड तक, वो अलग एरिया बनने जा रहा है, नाइट मार्केट बनने जा रहा है। पहले भी थे टॉयलेट्स, लेकिन वो मार्केट डेवलप हुआ तो मार्केट में टॉयलेट नहीं रहा, फिश मार्केट डेवलप हुआ तो फिश मार्केट नहीं डेवलप हुआ। तो सालों से अगर कुछ परिवर्तन करना चाहिए तो उसमें अच्छी तरह से रहा। जगह की किल्लत है तो यहाँ पे जगह मिली तो हमने यहाँ पे बनाया, मार्केट में बनाया, और बस स्टैंड पे भी हमने एक अ, मोबाइल टॉयलेट रखा है। तो अभी ये टॉयलेट्स की सुविधा मेरे ख्याल से हमारे टेन्योर में ये प्रॉब्लम सॉल्व हो गया।
बहुत समय के बाद, जैसे बीस से पच्चीस साल तक के, मतलब इनकी फरमाइश थी सब मेरे वार्ड में कि मैडम, यहाँ पे एक हमारा समस्या है कि आप इसे टॉयलेट का यहाँ पे करवा दीजिए। लेडीज़ों को भी बहुत प्रॉब्लम होता था यहाँ पे, तो इसीलिए मैंने जो यहाँ बेचने वाली दूर दूर से आती है, पूरा दिन यहाँ पे रहती है, उनको बहुत तकलीफ होती थी। तो मैंने यही प्रस्ताव रखा कि डी एम सी में कि मेरे को आज ये मेरे वार्ड में यहाँ पे टॉयलेट चाहिए, तो इन्होंने मेरे को सहयोग किया और मैं बहुत धन्यवाद करती हूँ अपने ये प्रफुल्ल सर का, पटेल जी का, जिन्होंने ये मेरे को करा हेल्प इसमें और हमारा ये सफलता हुआ ये कार्यक्रम का।
ચૌદ દારૂની બોટલમાં સાત લાખની મર્સિડીઝ કાર થઈ જમા. કલસર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં ઝડપાયો હતો સુરતનો ઈસમ. સુરત we are mall, Podhvaya street, મગદલ્લાના ઓગણચાલીસ વર્ષીય સંકેત વસંતભાઈ પટેલ માટે દમણથી વિદેશી દારૂ લાવવાનું ભારે સાબિત થયું છે. પારડી પોલીસ દ્વારા કલસર ચેકપોસ્ટ પર યોજાયેલા વાહન ચેકિંગ દરમિયાન સંકેતની Mercedes car number G J zero five J F four nine two નાઇનને અટકાવવામાં આવી હતી. તપાસ દરમિયાન કારમાંથી વિદેશી દારૂની ચૌદ બોટલો મળી આવી હતી, જેની કિંમત આશરે નવ હજાર રૂપિયાની હતી. દારૂ સાથે સાત લાખ રૂપિયાની મર્સિડીઝ કાર પણ કબજે કરવામાં આવી હતી. ઘટનાના દિવસે પારડી પોલીસ મથકના એએસઆઈ ચંદુભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ કાનજીભાઈ સહિતની ટીમે રૂટિન વાહન ચેકિંગની કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન દમણ તરફથી આવતી મર્સિડીઝ કાર અટકાવી તલાશી લેવામાં આવી હતી. કારમાંથી દારૂનો જથ્થો મળતા ડ્રાઈવર સંકેત વસંતભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી અને તેની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ગુજરાતમાં દારૂ પ્રતિબંધિત હોવા છતાં દમણ જેવા સ્થળોથી દારૂની હેરફેર કરવાના પ્રયાસો નવી બાબત નથી. આ ઘટનાએ દારૂના ઉત્સાહીઓને કડક મેસેજ આપે છે કે તૂટેલા નિયમોનું પરિણામ કઠોર હોઈ શકે છે. નવ હજાર રૂપિયાના દારૂ માટે સાત લાખની કાર જમા થાય એ મોટું નુકસાન છે. આ સાથે કાયદા અને પ્રોહિબિશનના નિયમોનું પાલન કરવું દરેક નાગરિક માટે જરૂરી છે. ભિલાડ પોલીસ દ્વારા પેરોલ જમ્પ કરેલા આજીવન કેદીની ધરપકડ. વલસાડ જિલ્લાના ભિલાડ પોલીસ સ્ટેશનની ટીમે છેલ્લા બે વર્ષથી પેરોલ જમ્પ કરીને ફરાર આજીવન કેદીની સજા ભોગવી રહેલા આરોપી દીપેન ઉર્ફે બિપિન હસમુખભાઈ હળપતિને ઝડપી પાડ્યો છે.
પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ અને વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ આ નાયબ પોલીસ અધિક્ષક બી એન દવેની સૂચનાથી ભિલાડ પોલીસ સ્ટેશનની ટીમે ટેકનિકલ વર્કઆઉટ અને બાતમીદારોની મદદથી આ કાર્યવાહી સફળતાપૂર્વક પૂર્ણ કરી. પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે આરોપી ભિલાડ નજીક કાદવિયા ફળિયુમાં રહેવા માટે હાજર છે. આ માહિતીના આધારે હેડ કોન્સ્ટેબલ ચિંતામણીભાઈ લક્ષ્મણભાઈ, અ હેડ કોન્સ્ટેબલ વરુણભાઈ દીપકભાઈ તેમજ રાહુલભાઈ ગુલાબભાઈ અને નીતિનભાઈ ખેંગારભાઈની ટીમે આરોપીના ઘરને કોર્ડન કર્યું હતું અને સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. સર્ચ દરમિયાન આરોપી તેના ઘરમાં મળી આવ્યો. તેની ધરપકડ કરી ભિલાડ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો અને જરૂરી કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કરી લાજપોર મધ્યસ્થ જેલ સુરત ખાતે મોકલવામાં આવ્યો છે. ભિલાડ પોલીસે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ તેમજ પેરોલ જમ્પ કરેલા આરોપીને પકડી પાડવા માટેની કામગીરી ચાલુ રાખી છે. આ સફળતાને લઈ ભિલાડ પોલીસની ટીમને વરિષ્ઠ અધિકારીઓ દ્વારા સરાહના મળી છે. દેશનું એક અનોખી વિકાસ મોડેલ તૈયાર કરવા સ્વદેશી જાગરણ મંચ દ્વારા દેશભરના દરેક જિલ્લા, તાલુકા લેવલે વિશેષ સેમિનારનું તેમજ ટીમ ઇલેવનનું ગઠન કરવાના પ્રયાસો હાથ ધરાયા છે. જે અંતર્ગત વાપીમાં વીઆઈ કોન્ફરન્સ હોલમાં એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપીમાં સ્વદેશી જાગરણ મંચ વલસાડ જિલ્લા દ્વારા આયોજિત આ સેમિનારમાં સ્વદેશી થિંક ટેન્ક અખિલ ભારતીય સહકોષ પ્રમુખ સ્વદેશી જાગરણ મંચના દીપક શર્મા મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જેમણે વલસાડ જિલ્લાના સભ્યો સભ્ય નાગરિકો સાથે ગોષ્ઠી કરી હતી. આ પ્રસંગે તેમણે મંચનું બે હજાર સુડતાલીસ સુધીનું જે વિઝન છે તે અંગે વિસ્તૃત જાણકારી પ્રદાન કરી હતી. ઉલ્લેખનીય છે કે સ્વદેશી જાગરણ મંચ દ્વારા દેશના વિકાસ માટે રોડ ટુ વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સુધીની અનોખી પહેલ હાથ ધરી છે, જે અંતર્ગત દરેક જિલ્લામાં એક વિશેષ ટીમ તૈયાર કરવામાં આવી રહી છે. તેમજ દેશનું વિકાસ મોડેલ કેવું હોવું જોઈએ, સ્થાનિક કક્ષાના ઉદ્યોગોને કેવી રીતે પ્રોત્સાહન આપવું, દરેક ક્ષેત્રમાં અને શહેરોનો વિકાસ કેવો હોવો જોઈએ તે અંગેના અભિપ્રાય મેળવી રહ્યા છે. જે કાર્ય પૂર્ણ થયા બાદ તેને દેશ સમક્ષ રજૂ કરશે. વાપીમાં આયોજિત કાર્યક્રમમાં જિલ્લાના અગ્રણીઓ અને મંચના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
तो स्वदेशी जागरण मंच ने ये निर्णय लिया है कि देश के हर जिले में हम एक जिला स्वावलंबन केंद्र खोलेंगे, जो वहीं के समाज के प्रबुद्ध लोगों के द्वारा चलाया जाएगा और जिले का विकास मॉडल वहीं से तैयार होगा। और इस रचना के अंतिम चरण में केंद्र में स्वदेशी शोध संस्थान के हमने गठन किया है। यह दुनिया के जाने माने भारतीय अर्थशास्त्री, टेक्नोक्रेट्स, फाइनेंस एक्सपर्ट्स उस जिले के मॉडल को स्टडी करके नेशनल और इंटरनेशनल चैलेंजेस में क्या उसमें जिला के लोगों को थोड़ा सुधार करना चाहिए और सरकार को भी निवेदन करेंगे कि इस जिले की इस पॉलिसी में ये थोड़ा आप अपना पॉलिसी सुधार भी कीजिए। तो ऐसे करके आगे समाज सहयोगी के रूप में सरकार, तो हमारा विश्वास है कि देश के साढ़े छः सौ जिलों में साढ़े छः सौ डेवलपमेंट मॉडल निकल के आएंगे।
और उस आधार पर देश का विकास होगा। यही गांधी जी की भी सोच थी, स्वदेशी और विकेंद्रीकरण, आगे समाज, साथ चले सरकार, इसी से देश का विकास। उसी क्रम में स्वदेशी के सभी केंद्रीय अधिकारी जनवरी और फरवरी के महीने तक हर जिले में जा रहे हैं, उस जिले के योग्य लोगों से बातचीत कर रहे हैं और वहाँ जिले में टीम इलेवन का गठन कर रहे हैं। उस जिले के जितने तालुका हैं उसमें भी टीम इलेवन का गठन कर रहे हैं और उनके इनपुट के बेस पर वहीं पर एक जिला स्वावलंबन केंद्र में जिले का विकास मॉडल बने, जिले की बेरोजगारी दूर हो, जिले के कृषि उत्पादों का वैश्विक मापदंडों पे प्रोसेसिंग हो और हम दुनिया की मंडी में अपने कृषि उत्पादों को भेजें, हमारी फैक्ट्रियों का माल भेजें। इस उद्देश्य से मेरा गुजरात में प्रवास चल रहा है, एक दिन एक जिला। उसी क्रम में मैं आज यहाँ।
વલસાડના સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ખાતે એમએસએમઈ યોજના અંતર્ગત સેમિનાર યોજાયો. વલસાડના સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન હોલમાં ભારત સરકારની એમએસએમઈ યોજનાને પ્રોત્સાહન આપવા સેમિનાર યોજાયો હતો. આ સેમિનારનું આયોજન સુરત અને સેલવાસની એમએસએમઈ બ્રાન્ચ અને સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવી હતી. સેમિનારનો પ્રારંભ સવારે અગિયાર વાગ્યે દીપ પ્રાગટ્ય વિધિ દ્વારા થયો હતો. સુરત અને સેલવાસ એમએસએમઈ બ્રાન્ચના અધિકારીઓએ ઉદ્યોગપતિઓને સરકાર દ્વારા ઉપલબ્ધ યોજનાઓ અને મદદ સંબંધિત માહિતી આપી હતી. ખાસ કરીને નવા ઉદ્યોગોના વિકાસ માટે આપવામાં આવતી સહાય અને પ્રોત્સાહન અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં લક્ષ્મી વિદ્યાપીઠના એન્જિનિયરિંગ વિભાગના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો અને આવનારી પેઢીને આ યોજનાઓના ફાયદાઓ અંગે સમજ આપવામાં આવી હતી. સરીગામના ઉદ્યોગપતિઓએ સેમિનારમાં હાજરી આપી અને એમએસએમઈ યોજના દ્વારા આપવામાં આવતા વિવિધ લાભોની માહિતી મેળવી હતી. આ સેમિનારને ઉદ્યોગકારો અને વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉપયોગી ગણાવ્યો હતો અને એમએસએમઈ યોજનાઓને વધુ પ્રચલિત કરવા માટે આવા સેમિનારોની વધુ જરૂરિયાત વ્યક્ત કરી હતી.
मेरे मेंबर इंडस्ट्रीज का जो बहुत उपयोगी आएगी इंडस्ट्रीज को। यहाँ पे S C S T hub.
ખાસ કરીને અ, ભારત સરકાર, એમએસએમઈ ઓફિસ અ, બ્રાન્ચ અ, સિલવાસાએ અને સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશને સંયુક્ત રીતે આ સેમિનારનું આયોજન કર્યું છે. આમાં મુખ્ય હેતુ અમારો એ છે કે જે એમએસએમઈ, જે ઉદ્યોગોમાં આપણા રેવન્યુ પ્રમાણે એમએસએમઈને આપણી અ, એ, અ, રીઢ કહેવાય, એમને નાના ઉદ્યોગો, એમએસએમઈ ઉદ્યોગોને પીઠબળ મળે એના માટે અમે આ સેમિનારનું આયોજન કર્યું છે, જેથી કરીને પોતાની પ્રોડક્ટ એક્સપોર્ટ કરી શકે. સ્પેશિયલી અમે આ એક્સપોર્ટ ઉપર વધારે ભારણ આપ્યું છે કે અહીંયાથી એ વિદેશમાં એક્સપોર્ટ કરી શકે.
બીજું કે એમને બેન્કિંગ, અહીંયા બેંક પણ અહીંયા હાજર છે, તો એક્સપોર્ટના રિલેટેડ જેટલી પણ સ્કીમો છે બેંકના રિલેટેડ, એ સ્કીમો માટે પણ અહીંયા એમને માહિતગાર કરવામાં આવશે. આપણા આઈસી ડિપાર્ટમેન્ટ અહીંયા છે, તો ગુજરાત સરકાર અને ભારત સરકારની બી જે ઉદ્યોગો માટેની જે સ્કીમો છે એના બાબતે પણ એમને માહિતગાર કરવામાં આવશે. તો મુખ્યત્વે એમએસએમઈ ઉદ્યોગોને પીઠબળ મળે એના માટે અમે આ સેમિનારનું આયોજન કર્યું છે. અને સ્ટુડન્ટ સ્પેશિયલી જે એન્જિનિયરિંગમાં ભણતા સ્ટુડન્ટો છે એ સ્ટુડન્ટોને પણ ભારત સરકારની જે આ બધી વિવિધ યોજનાઓ છે એ યોજનાઓ વિશે માહિતી મળે અને આગળ એમનો અ, અભ્યાસ પૂરો થાય અને એક એન્ટરપ્રિનર તરીકે આપણા દેશમાં કામ કરે એ અમારો મુખ્ય આશય છે.